Amreli જિલ્લાના ધારી તાલુકાના ફાચરીયા ગામના ખેડૂતો દ્વારા સ્વેચ્છાએ સરકારી દબાણ દૂર કરીને ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. અગાઉ અમરેલી કલેક્ટરની સૂચના અને ધારીના પ્રાંત અધિકારીની દેખરેખ હેઠળ આવા લેન્ડ ગ્રેબિંગ કરતા દબાણ કરતા પર લેન્ડ ગ્રેબિંગ કલમ અન્વયે હુકમ થઈ આવેલો હતો અને જેના અનુસંધાને ધારી મામલતદાર ત્રિવેદી તેમજ નાયબ મામલતદાર મહેતા અને નાયબ મામલતદાર ગોહિલ સહિતની ટીમ દ્વારા ફાચરીયા ગામને જઈને ગામના ખેડૂતો વલ્લભભાઈ દુધાત તેમજ લાલજીભાઈ દેવશીભાઈ રૂપાપરાને નોટિસ ફાળવતા બંને ખેડૂત દ્વારા સ્વખર્ચે જેસીબી તેમજ મજૂરો મૂકીને જે સરકારી દબાણ હતું તે દૂર કર્યું હતું. આશરે ચારેક વીઘા ઉપરાંત જમીન પર જે દબાણ કરવામાં આવ્યું હતું બંને ખેડૂતો દ્વારા દૂર કરવામાં આવ્યું છે. ત્યારે ધારી મામલતદાર ઓફિસનો સ્ટાફ સ્થળ પર જઈને રોજે રોજ કામ કરતા આશરે 5 વીઘા જેટલી જમીનનું દબાણ દૂર થયું છે.
અમારા ગામમાં અમારા જમીનની બાજુમાં નદી છે. નદી કાંઠાનું જે કોતર હતું, અમે જે વર્ષોથી અમારા વડીલો પાસે તે જે દબાણ રૂપે હતું, એ આજે અમને ખબર પડી કે આ દબાણ છે આપણે. એટલે આ દબાણ અમે સ્વખર્ચે અમારા જેસીબી લાવી અને અમે જે બધું હતું સરકારશ્રીને ખબર વાત થઈ એટલે અમને જાણ થઈ એટલે અમે એ દબાણ સ્વખર્ચે અમે સ્વેચ્છાએ દૂર કરેલું. દબાણ હતું 1.5થી 2 વીઘા જેટલું અમારું દબાણ હતું. અમે જે એમાં જેસીબી લાવી અને જે કલમું વાવેલી હતી એ કલમું અમે કાઢી નાખી છે. અમે કલમું લગભગ આશરે 50થી 60 કલમું કાઢી નાખી છે. હા, અમે જમીન મુક્ત કલમું કરી દીધી છે.
ખેતીવાડી કરું છું અને અમારા વડીલોએ સરકારી દબાણ કરેલું હતું એ મેં સ્વેચ્છાથી દૂર કરી દીધું છે. એ અંદાજિત 125 આંબા, 150 આંબા જેવું હતું. 3-4 વીઘા જેવું છે અંદાજિત. આ સરકારી પડતર જે નંબર પડેલો હતો, વડીલોએ દબાણ કરેલું, પછી સાહેબના હુકમથી મેં મારી સ્વેચ્છાથી દૂર કરી દીધું છે.
સંજય વાળા સાથે bureau report, today Gujarati news.